કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વીડિયો છે કે ઘઉં, રાયડો અને ચણા જેવા શિયાળુ સિઝનના જે પાકો છે તેની અંદર સરકાર દ્વારા જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા હતા તેની અંદર હું તમને ફરી એક વખત આ વિડીયોની અંદર બતાવીશ કે ટેકાના ભાવની અંદર શું છે નવા ટેકાના ભાવ. કેમ કે આ વખતે ચોમાસે વધારે વરસાદ હતો, જેનાથી જીરું જેવા પાકોનું વાવેતર ઘટ્યું અને તેની સામે ઘઉં છે, રાયડો છે અને ચણાનું વાવેતર વધ્યું છે. તો ખૂબ બધા ખેડૂત મિત્રો આશા રાખીને બેઠા હતા કે કઈ રીતનો ભાવ વધારો આવશે, શું આવશે. તો ખેડૂત મિત્રો, અત્યારથી જ તમે જોઈ શકો છો કે જે કેટલા ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે અને બજારના ભાવ પણ કેવા રહેશે તે પણ આના ઉપરથી ઘણા ખેડૂત મિત્રો અનુમાન કરતા હોય છે. તો તેની બાબતે હું તમને સંપૂર્ણ માહિતી આપું તેની પહેલા બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. આ વીડિયો જે ચણા, ઘઉં, રાયડો જેવા પાકોની ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રો સુધી શેર કરો કે જેથી તેમના માટે આ વીડિયો પણ ઉપયોગી થઈ શકે. તો સંપૂર્ણ વીડિયો જરૂર જોજો. તો તમને માહિતી આપું તો તેની પહેલા ભારત સરકાર દ્વારા દર વર્ષે ખરીફ અને રવિ સિઝનના પાકો માટે વાવેતર પહેલા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. એટલે કે વાવેતર થાય તેની પહેલા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. ટેકાના ભાવ જાહેર કર્યા એ વખતે આપણે વીડિયો મૂક્યો જ હતો, પણ ઘણા ખેડૂત મિત્રોએ પાછળથી પણ આપણને કોમેન્ટ કરી કે શું છે રાયડાના ટેકાના ભાવ, ચણાના અને ઘઉંના ટેકાના ભાવ. તો આપણે ફરી વખત તેના માટે વીડિયો બનાવી રહ્યા છે. તો વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ટેકાના ભાવની પોલિસી અંતર્ગત સમાવિષ્ટ ઘઉં માટે પચીસો ને પંચ્યાસી પ્રતિ ક્વિન્ટલ, પાંચસો ને સત્તર રૂપિયા પ્રતિ મણ, જવ માટે એકવીસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ એટલે કે ચારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ છે. ચણા માટે પાંચ હજાર આઠસો ને પંચોતેર પ્રતિ ક્વિન્ટલ એટલે કે સો કિલોના ભાવ છે, તેની સામે અગિયારસો ને પંચોતેર રૂપિયા પ્રતિ વીસ કિલોનો ભાવ છે. મૈસૂર માટે સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તો ચૌદસો રૂપિયા પ્રતિ મણનો ભાવ છે. રાયડા માટે છ હજાર ને બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે બારસો ને ચાલીસ રૂપિયા એક મણનો ભાવ છે. કસુંબી માટે છ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા પ્રતિ સો કિલો અને તેની સામે તેરસો ને આઠ રૂપિયા એક મણનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે વીસ કિલોનો. આમ વર્ષ બે હજાર ચોવીસ પચીસની સરખામણીએ પચીસ છવ્વીસમાં જુદા જુદા રવિ પાકોના હેઠળ રૂપિયા એકસો સાહીઠથી છસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારશ્રીના અનુમાન મુજબ દર વર્ષે ચારથી દસ ટકા જેટલો વધારો કરવામાં આવે છે અને આ વર્ષે પણ ચારથી દસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે અને સૌથી વધુ કસુંબીના ભાવમાં છસો રૂપિયા પ્રતિ મણનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના મુખ્ય પાક એટલે કે ઘઉંના પાકની અંદર એકસો સાહીઠ રૂપિયા ગત વર્ષ કરતાં વધારો કરવામાં આવ્યો છે. ચણાના પાકમાં બસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલની અંદર વધારો કરવામાં આવ્યો છે અને રાયડાની અંદર બસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે વધારો કરવામાં આવ્યો છે. અને રાજ્યમાં ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી જેવા રવિ પાકોની વાવેતરની શરૂઆત થાય તે પહેલાં જ ભારત સરકાર દ્વારા ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો હતો અને પાકમાં મળનારા ભાવને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ તેનું વાવેતર પણ કર્યું છે. તો આ ટૂંકા ગાળામાં જ ભાવોની જાહેરાત કરવા બદલ આપણે સરકારશ્રી અને કૃષિ મંત્રીશ્રીનો પણ આભાર માનીએ છીએ કે આ વીડિયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો અને નવા ખેતી પાકોના જે ભાવ છે તેની અંદર ખેડૂતો માટે જે મોંઘવારી અંદર કેટલા પોસાય એવા છે તે પણ તમે જણાવજો. આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો.